હેલો, નમસ્કાર દર્શક મિત્રો, હું છું સમીર રાઠિયા, બોલે તો આપનો Sam sir, Sam's Nursing Plus classes વતી. હવે આપણે ગયા વખતે જે છે એ આપણે આર્ટિકલ્સમાં ભાગ એક અને ભાગ બે જે છે એ આપણે પૂરા કર્યા છે અને હવે આપણે આગળ વધી રહ્યા છીએ ભાગ ત્રણ તરફ, કે જેનું નામ છે FundamentalRights અને એમાં આર્ટિકલ સમાવેશ થાય છે બાર થી લઈને પાંત્રીસ. આ બાર થી પાંત્રીસ માં જે છે એ મૂળભૂત હકોની સંપૂર્ણ માહિતી જે છે એ અહીંયા મેં આપેલી છે. તો ચાલો, કોઈ વધારે પડતી બીજી વાત ના કરતા આપણે આગળ વધીએ. હવે અનુચ્છેદ બાર મુજબ શું કહેવામાં આવે છે? આપણે જો રાજ્યની વ્યાખ્યા અનુચ્છેદ બાર માં આપેલી છે, તો એમાં એમ કીધું કે રાજ્યમાં કેન્દ્ર સરકાર એટલે કે સેન્ટ્રલ ગવર્મેન્ટ, રાજ્ય સરકાર સ્ટેટ ગવર્મેન્ટ, લોકલ ઓથોરિટી એટલે કે જે આપણે પાલિકા છે, એટલે મીન્સ કે નગરપાલિકા, મહાનગરપાલિકા, જિલ્લા પંચાયત અથવા તો સરકારી વિભાગો અને જાહેર ક્ષેત્રની સંસ્થાઓ, બરાબર છે, એ જે છે એ રાજ્યમાં આવે છે. એટલે કે કોઈ પણ જાહેર સંસ્થાનો વ્યક્તિગત અધિકાર ભંગ થતો હોય તો તેને રીટ અરજીથી નિર્ણય લેવાઈ શકે છે. આગળ જે છે હું તમને સમજાવીશ કે રીટ અરજી એટલે શું. હવે અનુચ્છેદ તેર ની વાત કરીએ, બંધારણ વિરુદ્ધ કાયદા અમાન્ય. કોઈ પણ કાયદો જો મૂળભૂત હકોનો ભંગ કરે છે તો તે કાયદોને અમાન્ય ગણવામાં આવે છે. ફરીવાર, કોઈ પણ કાયદો જો મૂળભૂત હકોનો ભંગ કરે તો તે કાયદાને અમાન્ય ગણવામાં આવે છે. આમાં પહેલાના પ્રી કોન્સ્ટિટ્યુશન અને નવા પોસ્ટ કોન્સ્ટિટ્યુશનના કાયદાનો સમાવેશ થાય છે, એટલે કે અમુક જૂના કાયદા અને અમુક નવા કાયદા. એટલે આમાં ટૂંકમાં એમ જ કીધું છે કે કોઈ પણ જે કાયદો જે આપણે બનાવેલો છે, બરાબર છે, બંધારણમાં કોઈ પણ જે કાયદો બનાવેલો છે, જો મૂળભૂત હકોનો ભંગ કરે તો જે તે સમયે જે તે કાયદો બનાવવામાં આવેલો છે એને અમાન્ય ગણવાનો છે. બીજું એમાં અનુચ્છેદ તેરમાં કશું કીધું નથી. હવે આપણે અનુચ્છેદ ચાર ચૌદ થી અઢાર સમજવાના છે કે જેમાં આપણે આપેલા છે સમાનતાના હકો. અનુચ્છેદ ચૌદ, કાયદાની સામે સમાનતા, કે ભાઈ એમાં એમ કીધું છે કે તમામ નાગરિકોને કાયદાની સમાન જ સુરક્ષા મળે છે, મળવી જોઈએ. ભેદભાવ વગર વ્યવહાર થવો જોઈએ, એટલે કે ઊંચ નીચ વગર વ્યવહાર થવો જોઈએ, એટલે કે કોણ રીચ કોણ પુઅર એમ નહીં, બધાને એક સમાન સુરક્ષા કાયદાની મળવી જોઈએ. આવું કંઈક અનુચ્છેદ ચૌદ માં કીધું છે. હવે અનુચ્છેદ પંદર માં શું કીધું છે? તો કે ભાઈ ભેદભાવ સામે પ્રતિબંધ. રાજ્યમાં કોઈ પણ નાગરિક સામે માત્ર ધર્મ, જાતિ, લિંગ, જાત અને જન્મ જન્મસ્થળના આધારે ભેદભાવ કરવાનો નહીં. બરાબર છે, કે કોઈ પણ ધર્મ રિલેટેડ, જાતિ રિલેટેડ, લિંગ રિલેટેડ, જાત કે જન્મસ્થળના આધારે ભેદભાવ નહીં કરવાનો. બરાબર છે, આવું કંઈક અનુચ્છેદ પંદર માં કીધું છે. હવે અનુચ્છેદ સોળ ની વાત કરીએ, સરકારી નોકરીમાં સમાન તક.
નોકરીઓ અને સરકારી પદો માટે તમામ નાગરિકોને સમાન તક મળશે, આવું કંઈક અનુચ્છેદ સોળ માં કીધું છે. અનુચ્છેદ સત્તર ની વાત કરીએ, અસ્પૃશ્યતા ઉચ્છેદન. અસ્પૃશ્યતા સંપૂર્ણપણે રીતે અમાન્ય છે, તેને દુષ્કર્મ માનવામાં આવે છે અને તેનો ભંગ જો થાય તો તે વધારે પડતો દંડનીય માનવામાં આવે છે. હવે અનુચ્છેદ અઢાર જે છે એ આપણે કંઈક વિગતવાર સમજવું પડશે. ખિતાબો પર પ્રતિબંધ, એટલે કે ટાઇટલ્સ ઉપર પ્રતિબંધ. સરકાર સિવાયના કોઈ પણ ટાઇટલ જેમ કે સર, નાયબ, રાજા પર પ્રતિબંધ છે. શિક્ષણ ક્ષેત્રના પુરસ્કારો જેમ કે પદ્મશ્રી એ એક અપવાદ રૂપ છે, બરાબર. તો ભાઈ અનુચ્છેદ અઢાર કંઈક આવું કહે છે કે ભાઈ અમુક ટાઇટલ ઉપર સરકારે જે છે એ કંઈક પ્રતિબંધ મૂકેલો છે, બરાબર છે. તો ભાઈ આમાં થોડુંક આપણે જે વધારે ડીપમાં સમજવું પડશે, એટલા માટે આપણને આમાં વધારે ખ્યાલ આવી શકે. અનુચ્છેદ અઢાર ના મુખ્ય મુદ્દા. અનુચ્છેદ અઢાર એક એવું કંઈક કહે છે કે ભારતનું રાજ્ય કોઈ પણ નાગરિકને કોઈ પણ પ્રકારનું ટાઇટલ નહીં આપે, જેમ કે સર, રાજા, નવાબ, લોર્ડ જેવી રાજાશાહી ઉપાધિઓને નાબૂદ કરાઈ છે. અનુચ્છેદ અઢાર બે એવું કંઈક કહે છે કે દેશનો કોઈ પણ નાગરિક વિદેશી સરકારથી મળેલી કોઈ પણ ઉપાધિને સ્વીકારી શકતો ભારતમાં નથી. સોરી, ઉદાહરણ, કોઈ પણ ભારતીય નાગરિક અંગ્રેજ સરકાર કે બીજા દેશથી નાઇટહુડ જેવી ઉપાધિ લેતો હોય તો એ બંધ છે, એટલે કે એની ઉપર જે છે એ પ્રતિબંધ મૂકેલો છે. અનુચ્છેદ અઢાર ત્રણ ની વાત કરીએ, સરકારી નોકરી ધરાવતા કોઈ પણ વ્યક્તિએ વિદેશી સરકારેથી મળે તેવી કોઈ પણ ભેટ, પદક, ઉપાધિ કે ઇનામ મેળવવા માટે ભારત સરકારની કાયમી મંજૂરી લેવી પડે તો એ વસ્તુ જે છે એ સ્વીકારી શકે છે, અધરવાઇઝ નહીં. અનુચ્છેદ નંબર અઢાર અને એની અંદર સમાવેશ થાય ચાર, એટલે કે અઢાર ચાર મુજબ ભારત સરકાર કોઈ વ્યક્તિને શૈક્ષણિક કે લશ્કરી ઉદ્યોગમાં ઉત્તમ કામગીરી કરવા બદલ આપતી કેટલીક પુરસ્કારપ્રદ ઉપાધિઓ જેમ કે પદ્મ એવોર્ડ, પદ્મશ્રી, પદ્મભૂષણ વહીવટ માટે અપવાદ રૂપ છે. જો કે આનો ઉપયોગ વ્યક્તિ પોતાની ઓળખમાં ટાઇટલ તરીકે કરી શકતો નથી. ઉદાહરણ આપણે જોઈએ તો બહુ આપણે બહુ ફેમસ પર્સનનું ઉદાહરણ લેવાનું છે, ડોક્ટર એપીજે અબ્દુલ કલામના નામમાં ડોક્ટર જે છે તેની શૈક્ષણિક લાયકાતને દર્શાવે છે, એ વસ્તુ માન્ય છે, બરાબર. પરંતુ ભારત રત્ન એપીજે અબ્દુલ કલામ લખવું એ યોગ્ય નથી. આવું કંઈક જે છે એ અનુચ્છેદ અઢાર કહે છે. અનુચ્છેદ અઢાર નો હેતુ હું તમને જણાવી દઉં સાહેબ કે ભારતને લોકશાહી અને સમાનતા પર આધારિત રાષ્ટ્ર બનાવવાનું છે. લોકશાહી અને સમાનતાના કારણે લોકોમાં સામાજિક ભેદભાવ કે શ્રેણીબદ્ધતા એટલે કે હાયરાર્કી ઊભી ન થાય તે નિશ્ચિત કરવું અને રાજાશાહીનો પ્રથાનો સંપૂર્ણપણે ખાત્મો કરવો, બરાબર. અઢારમું કંઈક એવું જ કહે છે કે ભાઈ હાયરાર્કી ઊભી ન થાય કે ભાઈ અમે ઊંચા તમે નીચા, મારી પાસે તો પદ્મશ્રી છે, તમારી પાસે કશું નથી. એટલે કે આવી રીતનું કઈ ના થાય એ વસ્તુ કંઈક અનુચ્છેદ અઢાર કહે છે. આ વસ્તુ તમને સિમ્પલી સમજાવવા માટે મેં તમને અહીંયા ઉદાહરણ પણ આપી દીધું. હવે એક નાનકડી નોટ્સ તમને કહી દઉં છું ભાઈ. પદ્મ એવોર્ડ જેવી પુરસ્કારો બંધારણ દ્વારા માન્ય છે, પદ્મ એવોર્ડ, પરંતુ એનો ઉપયોગ ટાઇટલ તરીકે પ્રતિબંધ છે. તમે ટાઇટલ ના લગાડી શકો. આ અનુચ્છેદ સમાનતાના હક હેઠળ અન્ય અનુચ્છેદો ચૌદ થી અઢાર સાથે જોડાયેલ છે. આમાં કંઈક આવું કહે છે, બરાબર? આશા છે કે અનુચ્છેદ અઢાર તમને બહુ વિસ્તારપૂર્વક અત્યારે સમજાઈ ગયો હશે. આપણે કહેવાય છે કે ભાઈ અમુક ખિતાબો પર જે છે એ પ્રતિબંધ છે, કેમ કે સમાનતા જળવાઈ રહે અને હાયરાર્કી ઊભી ન થાય. અનુચ્છેદ ઓગણીસ થી બાવીસ અહીંયા જે છે એ સ્વતંત્રતાના હકો કંઈક કહેવામાં આવે છે. અનુચ્છેદ ઓગણીસ મુજબ આપણને છ જાતની સ્વતંત્રતા મળેલી છે. કેટલા જાતની? છ જાતની. અભિપ્રાયની આઝાદી, શાંતિપૂર્ણ સભા કરવાની આઝાદી, સંઘ રચવાની આઝાદી, હલન ચલન કરવાની આઝાદી, વસવાટ કરવા અધિકારની આઝાદી, વ્યવસાય કે ધંધો કરવાના છૂટની આઝાદી. આ હકો પર યુક્તિસભર મર્યાદાઓ મૂકી શકાય છે. અનુચ્છેદ વીસ, ગુના અને દંડ સંબંધિત સુરક્ષા. એક ગુનામાં બે વાર દંડ નહીં મળે. જાત સામે સાક્ષી બનાવવાની ફરજ નથી. જાતે સામે સાક્ષી બનાવવાની ફરજ નથી. પાછલા કાયદા મુજબ જે છે એ એને સજા નહીં થાય. પાછલો કાયદો એટલે કે ભાઈ પહેલાનો કાયદો. અનુચ્છેદ એકવીસ, જીવન અને વ્યક્તિગત સ્વતંત્રતા. કોઈ પણ વ્યક્તિને કાયદેસર પ્રક્રિયા વિના જીવન કે સ્વતંત્રતા પરથી વંચિત કરી શકાતો નથી, એવું કંઈક અનુચ્છેદ એકવીસ કહે છે. અનુચ્છેદ એકવીસ એ શિક્ષણનો અધિકાર. છ થી ચૌદ વર્ષના બાળકને મફત અને ફરજિયાત પ્રાથમિક શિક્ષણનો અધિકાર છે, આવું કંઈક અનુચ્છેદ એકવીસ એ કહેવામાં આવે છે. અનુચ્છેદ બાવીસ, ધરપકડ અને અટકાયત સામે રક્ષણ. ધરપકડ પછી વ્યક્તિને ચોવીસ કલાકમાં જ ન્યાયાધીશની સામે રજૂ કરવો એ ફરજિયાત છે, બરાબર છે. રક્ષણાત્મક અટકાયત, પ્રિવેન્શન એન્ડ ડિટેન્શન ના ખાસ કંઈક નિયમો છે. હવે છે અનુચ્છેદ ત્રેવીસ, ચોવીસ, શોષણ સામે રક્ષણ. અનુચ્છેદ ત્રેવીસ કંઈક એવું કહે છે કે ભાઈ બળજબરી અને માનવ તસ્કરી પર પ્રતિબંધ. દાસત્વ, બળજબરીથી કામ લેવું, માનવ તસ્કરી પર પ્રતિબંધ છે, આવું કંઈક અનુચ્છેદ ત્રેવીસ કહે છે. હવે અનુચ્છેદ ચોવીસ શું કહે છે સાહેબ? તો કે બાળ શ્રમ સામે પ્રતિબંધ. ચૌદ વર્ષથી ઓછી ઉંમરના લોકોને, બાળકોને જોખમવાળી નોકરીઓમાં લગાવવામાં નહીં આવે, અને એ વસ્તુ જે છે એ અનુચ્છેદ ચોવીસ માં સમાવેશ થાય છે. અનુચ્છેદ પચીસ થી અઠ્યાવીસ જે છે એ ધાર્મિક સ્વતંત્રતા કહે છે. અનુચ્છેદ પચીસ તો કે ધર્મ માનવાની આઝાદી. દરેક વ્યક્તિને પોતાનો ધર્મ માનવો, અનુસરી શકવો અને પ્રચાર કરવાનો અધિકાર છૂટ છે.
અનુચ્છેદ છવ્વીસ, ધાર્મિક સંસ્થાઓ ચલાવવાનો અધિકાર. ધાર્મિક સમુદાયને પોતાની સંસ્થાઓ સ્થાપવી, ચલાવવી અને ધાર્મિક વ્યવહારો કરવાની છૂટ આપવામાં આવેલી છે. અનુચ્છેદ સત્યાવીસ, ધાર્મિક ટેક્સ પર પ્રતિબંધ, એટલે કે નાગરિક પાસેથી કોઈ ધાર્મિક પ્રવૃત્તિ માટે કરવેરો વસૂલવાનો નથી. અનુચ્છેદ નંબર અઠ્યાવીસ ની વાત કરીએ તો કે ધાર્મિક શિક્ષણ સાથે સામેનો કંઈક નિયમ. સંપૂર્ણ સરકારી શાળાઓમાં, માર્ક my word, સંપૂર્ણ સરકારી શાળાઓમાં ધાર્મિક શિક્ષણ નહીં આપવામાં આવે. અનુચ્છેદ ઓગણત્રીસ અને ત્રીસ માં કંઈક એવું કીધેલું છે કે ભાઈ શૈક્ષણિક અને સાંસ્કૃતિક હકો. અનુચ્છેદ અનુચ્છેદ ઓગણત્રીસ મુજબ ભાષા, લિપિ અને સંસ્કૃતિનું રક્ષણ. કોઈ પણ સમુદાયને પોતાની સંસ્કૃતિ જાળવવાનો અધિકાર છે એવું અનુચ્છેદ ઓગણત્રીસ માં કીધેલું છે. અનુચ્છેદ ત્રીસ માં શૈક્ષણિક સંસ્થા સ્થાપવાનો અધિકાર. ધાર્મિક અથવા ભાષાકીય અલ્પસંખ્યકોને અલ્પસંખ્યકોને પોતાની સંસ્થા શરૂ કરવાનો અને સંચાલિત કરવાનો હક છે. અનુચ્છેદ એકત્રીસ થી પાંત્રીસ, હકોનું રક્ષણ અને અમલ. આ જેટલા અનુચ્છેદ ત્રીસ સુધી હતા ને, બરોબર, એ હક હતા. હવે હકોનું રક્ષણ અને અમલ માટે તો પણ કઈ કાયદો હોવો જોઈએ ને સાહેબ, બરાબર. અનુચ્છેદ એકત્રીસ, મિલકતનો અધિકાર કે જે હવે રદ કરેલ છે. હવે આ અધિકાર અનુચ્છેદ ત્રણસો એ હેઠળ છે. એ જ્યારે ત્રણસો માં આવશું ત્યારે આપણે સમજશું. અનુચ્છેદ બે સોરી બત્રીસ, રીટ અરજીનો અધિકાર. આ વેરી મોસ્ટ આઈએમપી વસ્તુ છે સાહેબ, રીટ અરજી. સુપ્રીમ કોર્ટમાં સીધો ન્યાય માંગી શકે છે જો હક ભંગ થાય. આપણને એવું લાગતું હોય કે ભાઈ મારા હકો બધી બાજુથી ભંગ થઈ રહ્યા છે, તો મારે હું રીટ અરજી દ્વારા સુપ્રીમ કોર્ટમાં સીધો ન્યાય માંગી શકું છું. અને ડોક્ટર આંબેડકરે આના વિશે કહેલું છે અનુચ્છેદ બત્રીસ વિશે કે આ અનુચ્છેદ બંધારણની આત્મા છે. એક્ઝામમાં પૂછી શકાય કે ભાઈ ડોક્ટર આંબેડકરે સાહેબે જે છે અનુચ્છેદ બત્રીસ મુજબનું શું કીધેલું છે? તો કે આ અનુચ્છેદ શું છે? તો કે ભાઈ બંધારણની આત્મા છે, બરાબર. રીટ અરજીનો અધિકાર કે જેના દ્વારા ડાયરેક્ટ હું સુપ્રીમ કોર્ટમાં જે છે એ મારો જો હક ભંગ થાય તો હું ન્યાય માંગી શકું છું. અનુચ્છેદ તેત્રીસ, હકોની મર્યાદા. આ જે છે એ સેનાને લગતી પણ છે. સેના, અર્ધસૈનિક દળ, પોલીસ માટે અમુક છૂટછાટ મૂકી શકાય છે. અનુચ્છેદ ચોત્રીસ, આવશ્યક સ્થિતિમાં હકો પર અસર. તો કે ભાઈ સંસદ આકસ્મિક પરિસ્થિતિમાં હકો પર નિયંત્રણ મૂકી શકે છે. આ જેટલા હક મેં તમને સમજાવ્યા ને એની એક આકસ્મિક એવી ઇમરજન્સી લાગુ પડી હોય તો અમુક વસ્તુમાં નિયંત્રણ જે છે એ સંસદ જ મૂકી શકે. સાંભળજો, I again mark my word, સંસદ.
કેમ કે એમાં ખરડો, બિલ બધું પાસ થતું હોય, બરાબર છે? માટે માત્ર ને માત્ર નિયંત્રણ કોણ મૂકી શકે? તમામ વસ્તુ ઉપર સંસદ જ મૂકી શકે, એ પણ આકસ્મિક પરિસ્થિતિમાં જ. લાસ્ટ બટ not list, અનુચ્છેદ પાંત્રીસ, ફક્ત સંસદ જ કાયદો બનાવી શકે છે. અમુક મુદ્દાઓ માટે કાયદા બનાવવા માટે માત્ર સંસદ જ સત્તાવાન છે, બીજું કોઈ સત્તાવાન નથી, બરાબર છે? તો આશા રાખું છું કે ભાઈ આપણને સમજાઈ ગયા છે, બરાબર છે? એકવાર જે છે આપણે સમરી લઈએ કે ભાઈ અનુચ્છેદ બાર થી પાંત્રીસ માં કઈ મૂળભૂત હકોની સંપૂર્ણ માહિતી આપેલી છે. રાજ્યની વ્યાખ્યા, બંધારણ વિરુદ્ધ કાયદા અમાન્ય. ચૌદ થી અઢાર જે છે એ સમાનતાના હકો આપેલા છે, બરાબર છે? ઓગણીસ થી બાવીસ માં સ્વતંત્રતાના હકો આપેલા છે. ત્રેવીસ અને ચોવીસ માં શોષણ સામે રક્ષણ આપેલું છે. પચીસ અઠ્યાવીસ માં ધાર્મિક સ્વતંત્રતા આપેલી છે. ઓગણત્રીસ ત્રીસ માં શૈક્ષણિક અને સાંસ્કૃતિક હકો આપેલા છે અને અનુચ્છેદ એકત્રીસ થી પાંત્રીસ માં હકોનું રક્ષણ અને અમલ માટેની વાત કરવામાં આવેલી છે. આશા રાખું છું કે આ તમામ જે છે અનુચ્છેદ જે છે બાર થી પાંત્રીસ તમને સમજાઈ ગયા છે અને ચિંતા ન કરતા, બરાબર છે? ફરીવાર પણ હું સમજાવીશ, જો ના સમજાય તો મને કહેજો, બરાબર છે? અને હું ટૂંક જ સમયમાં આ તમામ પીડીએફ અત્યાર સુધી ચાલેલી જે છે એ હું રજૂ કરવાનો છું. Thank you.